વઢવાણ દૂધની ડેરી પાછળ મેળી માતાજીના મંદિરના ઓટલા પર ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગંજીપાના વડે તીન પત્તીનો જુગાર રમતા ઈસમોને પકડી પાડતી સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના surveillance team. Police sub inspector Shri GN Siyara સાહેબને ખાસ સૂચના આપેલ હોય, જે આધારે આજરોજ police sub inspector Shri GN Siyara સાહેબ નાઓ તથા પોલીસ સ્ટાફના માણસો બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગાર અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પેટ્રોલિંગમાં ફરતા ફરતા વઢવાણ દૂધની ડેરી વિસ્તારમાં આવતા police sub inspector Shri GN Siyara સાહેબ તથા પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ અણદાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સુરુભાનાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી મળેલ હતી કે વઢવાણ દૂધની ડેરી પાછળ મેળી માતાજીના મંદિરના ઓટલા પર ખુલ્લી જગ્યામાં જાહેરમાં અમુક ઈસમો બેસી ગંજીપાના પાના વડે તીન પત્તીનો પૈસાની હારજીતનો જુગાર રમે છે. જે બાતમીને વેરીફાઈ કરી સદરુ હકીકતવાળી જગ્યાએ સ્ટાફના માણસો સાથે રેડ કરતા નીચે જણાવેલ ઈસમો ગંજીપાના પતિ તીન પત્તીનો પૈસાની હારજીતનો જુગાર રમી રમાડી રોકડ રૂપિયા 12,520 તથા ગંજીપાના મળી કુલ રૂપિયા 12,520ના મુદ્દામાલ સાથે આઠ આરોપીને પકડી પાડી, જે તમામ આરોપીઓ વિરુદ્ધ સુરેન્દ્રનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Vardhman 24 news, Bhatti Ghanshyam, Wadhwan.